કરજણના વલણ ગામે V P L પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઓપ્શન યોજાયો. કરજણના વલણ પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટના ઓપ્શન યોજાયો. આજે ઓપનિંગ સેરેમનીમાં સૌ પ્રથમ કુરાન શરીફની તિલાવત સાથે શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ દરેક ટીમના કેપ્ટન પાસે ચિઠ્ઠી ઓપન કરાવી સિલેક્શનનો ઓપ્શન રાખવામાં આવ્યો હતો. વીપીએલ બે હજાર બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટના ભવ્ય ઓપનિંગ સેરેમનીમાં આજે ક્રિકેટના ઉત્સાહ અને સ્પર્ધાની મોજ માણવા માટે મોટી સંખ્યામાં ક્રિકેટ રસિયાઓ એકઠા થયા હતા, જ્યાં છ ટીમો ટ્રોફી માટે ટક્કર આપશે. આ V P L ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રીમિયમ લીગ છ ટીમો સાથે આજરોજ વલણ સ્પોર્ટ ગ્રાઉન્ડ ઉપર ઓપ્શન રાખવામાં આવ્યું હતું, જેમાં આ નામની ટીમોએ ભાગ લીધો હતો: વલણ ટાઇટન, વલણ પેન્થર, વલણ ટુસ્કાર, વલણ ઈગલ, વલણ ટાઈગર, વલણ વોરિયર્સ. આ છ ટીમો વલણ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટમાં ટ્રોફી માટે ટક્કર આપશે, જેમાં દરેક ટીમમાં છે અનુભવી ખેલાડી અને યુવા ટેલેન્ટ, જે પોતાની ટીમને જીતાડવા માટે તૈયાર રહેશે. તેમજ ગામના ક્રિકેટ રસિયાઓમાં અને નવયુવાઓમાં, ગામજનોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ટુર્નામેન્ટ હુબહુ આઈપીએલ ટુર્નામેન્ટની જેમ રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં કુલ ત્રીસ લીગ મેચ સાથે છ મેચ થશે, જેમાં ટોચની ચાર ટીમો પ્લે ઓફ માટે લડશે. દરેક મેચમાં ખેલાડીઓ પોતાનું શ્રેષ્ઠ આપશે, જે દર્શકોને મળશે એક્શનથી ભરપૂર મનોરંજન સાથે મળશે. આ ટુર્નામેન્ટના ઓર્ગેનાઇઝર ફરીદ રઘુ દ્વારા વલણ ગામમાં પહેલી વખત વીપીએલ ટુર્નામેન્ટનું પ્રારંભ કરવામાં આવ્યું હતું, જેમાં ગામજનો અને ખેલાડીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ અંતમાં દરેક ટીમના કેપ્ટનને ટી શર્ટ અને ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।